અરે ડોહલાવ કરું લે આર્યું. હા, તે માટી માસી તમે કર લહું યાર.
મારો થી તમે ગમે તે ના.
એ લે ધોતી બોતી બગાડી યાર કર નકે લાફી પાડ દે એમ નહીં યાર કહું.
તું ડોન થઈ ગઈ.
ડોન લે ચરબી કારું પાડી તો માફિયા લુક ચો જોયું છું કાભાઈનું જોયું તું એ કદી?
તાર ભાઈ લાયો.
અલ્યા, નહીં મોના, નહીં મોના લાગે નેકળ જતો રે અહીં. કાભાઈ હું પર અરે બા કાભાઈ ખબર નહીં એમને હમણાં કે ઢેવ ખૂટી જાય ખબર નહીં એવું કાભાઈનો ખોફ ચેવો હોય. જૂનું પથારી હતી ગાલું યાર હું તો આ ચો ડોહલું પાવ. એટલે અભી હાલત જેને ભમાઈને આવ્યો વાત કરું.
શું વાત કરો? કોને ભમાયો?
તાની યાર. એટલે એને પેલા કાર્ય ડોહાન નહીં પેલું કાર્યું કાર્યું.
ઓવે, નાથુભા હતા, નાથુભા.
હા, નાથુભા જ નહીં યાર, નોમ નહીં આવતું એમને કે ફેટે નાખી દીધા મેં પેલી સાઈડ.
કેમ માર્યા?
એટલે મારા ખેતરમાં માટી લઈ તો આગળ નાખે એના ખેતરમાં ભાઈ એ ધોતિયા પણ નાખી.
તો બરોબર વરગાડી હતી ને બે એ તો અમે એવું ચોટવું જ છે ડોહું.
હોય યાર. એ એમનો જબરો જબરો ધમકાયો મેં.
શું વાત કરે?
તાની યાર.
ના હોય.
દોરી ઊભા ખેતરમાં રોડ પર દોરી ડાયરેક્ટ.
ઓમ?
તાન ઓમ ઓમ.
એવું?
તાન હું.
શું વાત કરી યાર?
હા?
તરત ધાક થઈ ગઈ યાર ગામમાં તમારી હોય યાર.
કોઈ નોમ નહીં લેતું વાત કરે.
શું વાત કરે?
તાની યાર.
તને ખબર નહીં આપણે ચેવા હાથોના છૂટાઈએ.
એ નહીં જોનતું, એ નહીં જોનતું આપણો હજુ.
હા?
તાન હું નહીં જોનતું તાન.
એવું? હું કહું?
બોલ યાર.
તમારું કોમ જ છે મારે, તમે કમ્પ્લીટ ટાઈમે મળી ગયા મને.
ચેવું ભેલું બા કોમ મારું યાર પાહુ.
મારો છોકરો અમેરિકાથી આવે ને તો એને થોડું ખેતીમાં તમારે સમજાવવાનું.
હા, તને તો ખબર હે મને ખેતી છે ખબર પડે બધી.
હોવે યાર.
તાન ભાઈ 25 વીઘા વાઈને બે વાત કરે.
એટલે જ કહું ને કે તમારા જોડે કારુબા જોડે મોકલી દઉં એટલે આખું બધું શીખી જાય કે ઘઉં ચમના પૂંખાય, ચમનું શેરવાનું બધું ખબર પડે.
બોલ તો બધું આવડે જ છે. 25 વીઘા કર્યું ને એમાં એક જ કોથળી ઈંડા પાકે ચેવું કહેવાય કે.
જબરજસ્ત યાર. હું કોઈ પાકતા યાર એટલે ઈંડા
તાન ભાઈ યાર. ના પાકે યાર, મને ખબર હ.
હું કહું?
હા.
એટલે એને અમેરિકા આવે હ.
હા, બરોબર.
હું લેવા જ જવું અત્યારે. બરોબર આવી ગયો હે લગભગ, તો હું એને બોલાવું તમારા જોડે મોકલું, બરોબર?
તો હું બેહું ના હતો ભાઈ.
હા તો બેહો તમે ચોક બેહો તો સોયલા લેબડી બેહો કાં તો ગમે તો બેહો, હું મોકલું એને.
હા તમે ભાઈ બને તમારું કામ કરો ને હું કોઈનું નહીં કરતું.
હા, મારી ઇજ્જત ના જાય જોઈએ
હો ને? તમારી લે જીગરી ભાઈ બને, જીગરી ભાઈ બની યાર આપડે.
જો ભાઈ યાર.
હા તો તમે જો બોલાતા હોય ને.
તું આવડું હતું ને તારનો હું તારા અંગાત રહું, તને ખબર હે ને?
એટલે જ યાર શરમ ના રહી જાય મને યાર. નકર ના ના રહી યાર. હું બે હોય હો.
હા તો હું કોમ ને બોમ લ્યો પાવડો, આ થોડી ચાર ઓળવાની હોડી દેજે ને યાર.
એમાં આટલી તો શરમ ધરી યાર, ચા ના ઉરું યાર હું તો કોઈ યાર.
કશું વાંધો નહીં, હું મોકલું હેડો મારે.
હા તો હું બે હો આટલા તમે લઈને આવજો.
લે આ કારુબાને કોમ હુંપ્યું જો કરે તો સારું છે.
લે આ ભલુભા ચો હેડે?
લે આ ચોય નહીં યાર, હે ને થોડું કોમ હતું મારે એટલે.
બોલો. લે એવું તો તમારું શું કોમ હતું? ઉતાવળા ઉતાવળા હેડે આવો.
મારો છોકરો અમેરિકા ગયો તે આવે તે કારુબાન તો બિહાર્યા.
બરોબર. કારુબા શું કોમ હતું બિહારે ઈ?
એ ધંધાનો અનુભવ લેવાનો મારા છોકરા.
એટલે એવું તો શું બિઝનેસ કરાવો તમે?
એટલે મારા છોકરાને ખેતી શીખવાની, બરોબર?
બરોબર.
એટલે કારુભાઈ 25 વીઘા જમીન વાવી હતી ને, તે કોતરું ભરીને અંદર જઈ યાર.
એટલે આ ભૈલુભા નામે બુદ્ધિ નહીં કે કારુભા નામે બુદ્ધિ નહીં, બે બે પડે જેવા.
એટલે આવું થયું છે, હું આખો જતો રહું.
એટલે આ ઉધરસ આવી હતી મને એટલે જ.
તો એવી કેવી ઉધરસ હતી આખું જઈને ખાવાની?
એટલે આ હોમું ના ખવાય ને તો ભાઈ આવો તમને એટલે.
ના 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 ચોટા, આ બંકાન કોઈ રોગ થાય યાર? કશું ના થાય.
એટલે આ અત્યારે તો બધાને થાય એટલે થાય યાર.
કશું ના થાય. અરે મારે થોડું મોડું થાય એટલે પેલું મારે ટેની બૂમો બૂમ કરતું હોય કે ચોકન જ્યાં ચોકન જ્યાં કાકા એવું છે.
હા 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 વાંધો નહીં.
કારુબા કારુબા બેહી રહે તો સારું છે, નકર ડખો પડશે.
કાકાને જઈને કહેવું પડે કે આજે નિહાળ નહીં જવું. ઓ કાકા, આજે મારે નિહાળ નહીં જવું.
આ મારો દિવસ આવું.
શું થયું લે?
બેન મને ચૂંટલા પડે.
કોને તને?
ઓહો.
તે નિહાર ના જતું લે, પાવડો ખબર કરીને પાણી વાળો મન.
ના ના, હું તો નિહાળ જઉં.
તાન પછી યાર હું મગજ મારી કરવા આવું યાર નિહાર ઉપર.
આ મારો છોકરો આવી ગયો લે.
હા કાકા, how are you?
લે ઘોઘરા ચો લટકી?
How are you કીધું.
આ શું હાવાડ્યું?
How are you ને?
બપોર્યું તારો ભા.
અલે how are you?
હાવાડ્યું એટલે શું?
અલે કાકા એવું નહીં, આયો હું.
તાન હા હા એમ કે નહીં યાર તું લે.
હા તાર બુડો ચોકર
એ પેલા કારુબાન તો બિહારીને આવ્યો હું.
શું કરવા
તારા ખેતીનો અનુભવ નહીં લેવાનો તો એ તાન
લેવાનું હોય ને? ના હેડો.
લે એ શીખવાનું ને એમ શીખવાનું બધું તારા. શું કીધું?
હા
આ કોને પૂડ્યો?
લે આમાં છોકરો અમેરિકા આવ્યો તને ખબર નહીં?
હાય નાથા, how are you?
ના, હું તો ખાઈને આવ્યો.
અલે how are you?
લે એમ કે કે કુનો માર ખાઈને એમ કે.
અલે
તો કોઈનો માર નહીં ખાધો.
ત્યાં પેલા કારુભાઈ છાપા ને બરાબર ના અમોન વાત મળી.
તમે કોને કીધું યાર?
કારુભાઈ અમાર જોડે જ હતા.
હા, મને તો જબરો થાપ આવ્યો યાર.
તાન ત્યાં પછી જૂઠું ચમ બોલી?
હા, હેડો મળું.
નાથા ડોહલું
મારું હારું આવ્યું.
ભાઈ લુબા ચેન્નાઈ ના છોકરાને લેવા જઈએ હા બુડા હજુ નહીં હા.
ઉભા ગયા.
તો છોકરાને તો અવળું અવળું શીખવાડું ને, ને ખેતીનું બધું કિંગ કોઈ ખબર નહીં હજુ તો. આમાં કારોબારની એન્ટ્રી કેવી ખબર, ગાભા કાઢ નાખી એવી. એ ભૂરિયાનું જબરું શીખવાડતું જો ખાલી આવે એટલે એમને ભૈલુભા પેલા ઘેર કાઢી મેલું કે બાપ દીકરા મજા ના આવે યાર. પણ એને બધું થોડું શીખવાડું જબરું, તું જો ખાલી આવે એટલી જ રાખી.
કઈ ખબર નહીં પડતી, એના જોડે રહેવાનું નહીં. આખી જિંદગી લોકોનો માર જ ખાય.
કાકા આપણે ક્યાં જવાનું?
કારુબા જોડે જવાનું.
કયું કારું વોટ?
કારું વોટ નહીં લે, આપણા ગામની નોટ.
હા એ કઈ નું વોટ?
અરે નોટ યાર.
ઓહો ચલો ચલો ચલો.
તો હા એમના જોડે જવાનું. એ કારુબા
એટલે બોલો ને, આવે લાગે ભૂરિયો.
અમેરિકા ભૂલ્યો આવી ગયો આપડો.
મને ખેતી શીખવાની મોના.
ઓહો
હા તે હું તમને હા કોણ મરી ગયું?
How are you? How are you?
હું કે યાર
How are you?
અરે આ વાળી એમ કે કે ચેવું હ, ચેવું ચાલે છે એમ કે હ.
એટલે મસ્ત ચાલે બોલ ને ભાઈ યાર.
હું તું એ કારું યાર ઇજ્જત ના કે રીતના કોકરા કરું તું એ.
એટલે યાર આપણો શું ઇંગ્લિશ આવડે તને ખબર નહીં યાર.
બુડો
અમેરિકા ભણેલો એટલે ઇંગ્લિશ જ બોલો.
એવું?
તાન.
તો હું કહું યાર, બાપ દીકરા મજા ના આવે યાર, તમારે ઘેર જવું પડે, શીખવાડવું પડે મારે બધું યાર.
એવું એમ? હું જોડે તો આવો કશું બોલશે નહીં યાર.
તાનું યાર. બોલશે નહીં, એને ના ખબર પડે આ બધી યાર.
શરમનો લાડો એમ તો.
હમ?
તાન જલ્દી કોઈ હું બોલો નહીં.
કમ્પ્લીટ ભૂરી બે જેવું લાગે ને.
લે હું તું એ કારું યાર, તું હું મસ્તી કરું યાર.
કેવું લાગે?
કાકુ હું કે?
કશું નહીં, એમ કે આ તો
ટોપ ટોપ મસ્ત લાગે હીરો જેવું.
મસ્ત લાગે હીરો જેવું હોય.
તાન. હા, જાય યાર તું.
હા તો હું શું કહું, હાચો જો તને હવે હું જઉં.
હમ? એટલે હું બધું
તમને હું કયું આ એંડા બેંડા ચમનું ઉગે એ શીખવા દેજો.
હું મારો વિશ્વાસ નહીં તમને યાર.
સાની યાર ઘરે ઊંધી ની યાર.
તાન પછી યાર હું બધું શીખવા દે.
હા તો શીખવા દે તો હું જઉં ત્યાં ઘરે.
હા તે તમે જો એ ભાઈ તું એ રહેજો.
હા હું કારુબા જોડે રહેવાનું તારે.
અહીંયા.
થોડું થોડું ગુજરાતી આવડો ને, થોડું થોડું આવડે ને તો કશું વાંધો નહીં, મને થોડું ઇંગ્લિશ આવડે.
થોડું થોડું આવડે. આવડે ને?
તાન.
હા તો હું જઉં છું હવે, હાચો તાનો.
હા તે તું જા માં ભઈલું ભાવ.
કારુબા કેમ કરજે પાહો, જે ખેતી મન લેજે પાહો.
ये not ये not કારુબા.
તાન. હા નોટ નહીં, કારુબા છે
કારુબા વાત.
કે યાર એવું.
તારા ભા થાય દિયો. કશું નહીં તો.
હા.
હા હું શીખે બધું એમ કે શીખી જાય એમ કે.
હા તો તમે જો પછી શીખવાડું નહીં આવે ને યાર.
સારું જોજે પા છાપાવતા બાપાવતા નહીં હો.
ઓકે કાકા.
ના થપાવું યાર, થપાવ દો યાર.
શીખજે બધું હો, ધંધાનો અનુભવ લઈ લેજે અહીં.
ઓકે ઓકે ઓકે. એકલા એકલા કર કર કરી.
ઓના ભૈલું બા જતા રે, એમાં ઊંધું નવરું શીખવાડું જ છે ઓને. આખી વરસ જિંદગી ખેતી કરે ને તો કોઈ દોનો ના પાકે એવું કરી મિલતો તું જો. ઓને આપણું મગજ તું ખબર નહીં હોય યાર.
तो कारिया.
તારો ભાત વ્યવસ્થિત બોલી યાર.
अरे इसको क्या बोलती?
એ મત ના કરે, વાગી જાય યાર હમણાં યાર.
तू क्या अरे
એ મિલ की यार, ले उसके लोही आ जाता है फिर पता नहीं चलता।
कहाँ से
अब आ गई है, धार बहुत ज्यादा है।
ऐसा?
टाइम मिकी दे यार।
और इसको क्या बोलते?
है ना, तो नहीं यार, जड़ी बूटी के है।
क्या? कौन सी वाली?
ले भाई हनुमान दादा नता लाया ये रही।
पर्वत ऊपर से ला दे रही।
तान हुई रही नहीं यार।
और इसको
है ना, ये थोड़ी नहीं सफरचंद क्या हुआ ना यार।
क्या? सफरजन हम घर पे ले जा सकते हैं?
તાન હું ના યાર, લે ભાઈ યાર, બધું તમારે યાર હમણાં કાચું હતું, ઉધરસ થઈ જાય.
चम ना ले आए। हाँ फांसी
તાન તાનું એવું થાય ને યાર, હજુ આગળ શીખવાડું.
बता है
લે આ પાવડો પકડ.
ऐसे ઓમ ઓમ
હા, અને આમ ગોડો આમ. વાહ. અરે યાર મૂર્ખા, એમ ના આવે, પાવડો આમ આવે યાર.
તા ઓમ હેલો ઓમ હેલો.
હા યાર, એમ એ વગાડી યાર તું યાર, લાગે મને યાર, બોલ.
કારું ક્યાં ના શીખવા?
અરે તારો ભાત થવું યાર, વ્યવસ્થિત બોલ યાર થોડું તો ભૈલું બાનું પેલું ન તને થાપાવું યાર, બી હાલું યાર.
હા કારું બાહેર બા જે હોય. હા શીખવા અહીંયા આગળ ચમ પકડવાનું?
હા હું હકે આર્યું ઓમ પકડવાની, આમ ઠુવા મેલવાનો ઓમ, તને ખબર નહીં પડતી?
હા આમ
આર્યું ઓમ આવે યાર.
પડતી ને એટલે તાર શીખવા આવ્યું.
તું જજે ને કઈ યાર, ધપાઈ યાર હો.
હું
આપણે બે ખાઈ યાર એમ કહું.
પેલી
એટલે આમ મને ને એમાં ભૈલું ભાઈ બધું ટેન્શન નહીં, આમ બે પકડી લાગે.
what is સાલા કાર્ય નોનસેન્સ.
અરે યાર, શેતી બેતી તો નહીં શીખે, પણ આ કાભાનો હાથનો માર ખાય લાગે યાર, બોલ.
ઓ કાર્ય
તની કુના કરું યાર, તની કુના કરું, તની કુના કરું.
બા બા કાકા બોલે પથાર ફેરવી નાખે.
બોલાય બોલે તારા કાકા બોલે.
કાકા બોલે પથાર ફેરવી નાખે તારે રાજો.
તો આપણે જાતી તો જોઈએ યાર. એ કાકા તું ના પા ના હજુ સરકાર નહીં યાર એમને.
લે યાર.
લાગે મારા છોકરાને હવે કમ્પ્લીટ શીખવા દીધું લાગે હો.
પણ
એ કારુબા, શું કરો યાર આ?
એટલે બાગતા નહીં યાર.
તાનું કરો.
मैटर कर रहा है।
એટલે શીખવાનું કોઈ વાઘ આવે ને તો એટલા ઊંઘી ઊંઘી જવાનું ડાયરેક્ટ.
હા. હા, બરોબર હે. તો સારું કર્યું શીખવાડ્યું હોય તો એ ખબર નહીં પડતી.
ये कार्य साला मैटर कर रहा है।
મેટલ એટલે હું તને ખબર પડે?
મેંઢર દેખાડા ના વાગે ને એવા કે લાગે એટલે ઊંઘાડે એટલે યાર શીખવાડું યાર હું તો બધું તાન યાર.
कार्यो मैटर कर रहा है।
શું કર્યું? મેટર એટલે શું?
એની પાસે કોઈક બોલ આપણને ના ખબર પડે યાર બધું યાર.
कर रहा है।
લડાય. તું એ તો લડવું યાર આના જોડે.
એટલે નહીં બાપા. લે બાપા, નહીં બાકે યાર, એને શીખવાડું વાઘ આવે તો ચમનું બચવાનું.
ऊपर बैठ गया था।
લે બેહો નહીં
લે કારુબા યાર, કારુબા યાર, આ ખોટું પડે હોય યાર, નહીં મજા આવે હવે.
અરે બેહો નહીં હું યાર.
તો
વાઘ આવે ને તો તરત ના મારે યાર.
दिया साले ने।
લે યાર.
ઘોઘરો દબાવી યાર તું મારા છોકરાનો.
એવું નહીં યાર.
કારિયા, આ તો નેનપણની ભાઈબંધી હે ને એટલે હો.
લે યાર, તમને ખબર પડી એવું નહીં કહેતું યાર, વાઘ આવે ને તો તમે ચાલે એટલે આપણો આમ છૂટી જવાનું યાર એમ યાર.
अरे हाथ ऐसे ऐसे कर रहा।
હા, હાથમાં ચીરું ચમ તું એવું કે હા તો.
એવું નહીં યાર, હું વાત કરું યાર, તું જો શીખતો નહીં યાર, મગજ બગડ્યું એવું કરું કે યાર.
તાન કેવું હે? કઈ ચોખ્ખું ક્યાં ના કે તાર છોકરું નહીં પોહાતું મારા જોડે.
તો એમાં હા હું પણ પાવ અમેરિકા મોકલ્યું પાવ.
અમેરિકાના ભણેશ્રી એ તને ખબર હે, પહેલો નંબર લાવ્યો તો કન.
કશું ખબર નહીં પડતી ભાઈ, આ બધું બાતલ જઈ ગયા, બધું અમેરિકા ભણેલું તારા પૈસા બાતલ જઈ ગયા, ઘરે મોકલી દે મને ગુજરાતી ની આપણે બનાવજી.
ये कार्य को काटो यहाँ से खोपड़ी
ભમાવ ભમાવ મને ભમાવ કે.
એ મારો છોકરો ખબર નહીં પડતી યાર, તું મારી વાતો કરું.
આ તો ભલું બા, તમારે શરમ નડી જાય એટલે યાર મને યાર.
કેમ?
તારું કહો તો હું તો માઈ નાખવાથી એમને.
क्या बोल रहा है ये?
મારવાની વાતો કર તને મારવાની.
हम दोनों मिलके मार दे इसके गला दबा दे दे।
નહીં નહીં નહીં, એવું નહીં કરવાનું બેટા, એવું નહીં કરવાનું. આ તો ગોડો હતું, એ ગોડો ના થવાના વાદે.
એટલે એમ શીખવા તો કશું આવડતું નતું, એ પછી શું કંટાળું કે યાર.
કાર્યા, તું જે કર્યું ને એ બહુ ખોટું કર્યું, બરોબર?
એટલે માફ કરી દે ને યાર.
એટલે હે ને હવે માપે રહી જજે.
હવે નહીં આવું તમારા જોડેથી.
તને ખબર ને આ બંકો ચેવો?
તમે પહેલાની ખબર યાર, નાનપણના ભાઈ બંને પર બે તો યાર.
ઘરમાં જઈ જઈને બધો થાપ આવું તને ખબર હે ને?
હું નાથા પણ છે ભાઈ બી હાલ.
એ નાથિયાને તો તું મારું.
આમ પછી
બાકી આ ભૈલું ભાઈ ને કોઈ ગોઠવા નહીં, તને ખબર ને નાનપણથી એ વળગાડે એમ નહીં.
ભાઈ બની યાર, આપણે બે ચો લડવાનું આવે યાર, તો ગોડો હોય યાર આ તો યાર.
હા એમ.
क्या बोल रहा है?
કશું નહીં, કશું નહીં.
લઈ જા ઘેર યાર, તું હું આમ જાઉં ઘેર જઉં યાર.
જો તને કહી દઉં, છોકરું પોહાય ને તો રાખવાનું, ના નહીં રાખવાનું, બરોબર?
એટલે પોહ્યા પણ મને યાર કાઢ્યું કે તું યાર, અને મારી તાક કેવી ખબર નહીં તને?
તો કે એને ખબર નહીં પડતી, ઇંગ્લિશમાં બોલે તને ખબર
હા બેટા, આમાં કશું નહીં કરું, ના કરું યાર કશું યાર.
मार रहा है साला।
મારતો નહીં, શાબાશી આલે તને યાર.
ના નહીં યાર, શાબાશ ચાલુ તો ખાવ છું ભણેલું બાતલ જેવું બધું જામ.
પણ એ બાતલ લઈ ગયું એ કારું.
હું જહું યાર, આમાં તું જા લઈને યાર.
કારું માપે રહ, થોડું માપે રહેવાનું તારે.
અને જતું રે ઘેર જા બે બેના લઈ.
હા, તું જા હેડ હવે.
મળીએ પછી.
હા, એ તો મારું મોટું.